હમ ખાસા દાડા છે, નાયે કાળા દાડા છે, નાવાની ઈચ્છા તો થાય પણ શું કરું? ને આ ફોન આવ્યો છે, કાપીને જો એ ફીરથી આવ્યો. હલો, પણ તમે તો મહિના ચેડા હાલવા નતું કીધું? તરત જોવે એમ? તરત તો છે નહીં કોઈ પણ એવું એમ ના હોય. હેડો કોક તો કરું, હેડો આજને આજ જોવે, આજને આજ તો કાઠું તો થાય એટલું કરું. હેડો એ હા, હારું હારું. એટલે આ તો કે મહિના ચેડ પૈસા હાલ દે, હાલ તરત ચેમ માગવા મળ્યો હેરે? કાઠું કર્યું હે. હું મરણો શું કર્યું? રાભાન ફોન કરું. હેલો
હા
રાભા, ચે હતો?
હા બોલો. બસ આ ઘેર હતો.
ઓ નાળા આવજે ફટાફટ, તરત આવજો.
આવો હડો. હા તરત તરત.
હારું હેડ.
સારું.
હા, લહેર વાગી આવી ગયો. ઓય, શું કરે ઓય? શું કરે છે?
કોઈ નહીં પથુજી.
એટલે આ તો ઓય લહેરમાં પડી રહ્યું હેડ પેલી માં જતું રે.
હા, એ કોઈ પડતો નહીં, એમને બેઠો રાફાન વાઈટ જોઈને બેઠો હું.
તો જેમ બેઠો હોય તમે રાવણ બે તમે રાવણ જ છો આખો દાડી.
ના રવડતા નહીં કોઈ કારણ
હું મગનજી શું કામ હતું?
કહું હેરે રળા માથું કોઈ યાર હાયા તાનું.
એમણે તો બે બે રાવડો લહેરો પાય રળા.
નેટ ફોન કેટલું આવે તો?
એટલે
કેટલું પાણી આવે હે?
પાણી તો આવે જ છે કે હવે પાણી છોડી છે.
એક કોમ કુ થાય તમારથી?
શું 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 થાય પણ કહો તો ખરી કોમ.
થાય થાય જ કે તું પાછા વીસ હજાર રૂપિયા જોતા હતા
પૈસા મારે તો તમારા પાસે શું?
તાર પાસે.
મારા પાસે ના કોઈ, મારે હું જ માગું છું બીજો પાસે.
શું કરો પંચાયત કરો, હેડવા વાળી કરો કે રળા?
આ તો હું અભરતો તઈ શું વાતો કરે.
શું બીજાની પંચાયત કરો છો ને? મને હેડવા વાળી કરતું નીકળતું તમે નથી
એ પૈસા નહીં તમારા
શું કામ હતું?
મારો તે નીકળવા વાળી કરો ભાઈ.
પાસે છે તો કોણ
અમાર વાળી વાત તમારે રળી પડવાનું જ નહીં. નીકળવા વાળી કરો.
સર બા પાસે માગો પૈસા? આયા હોય અમાર પાસે માગવા આયા હે ઘણું દોઢ બોલી રાવડો ખાવ તમે તાર.
અમાર બા હાલમાં ચાલશે ને કોઈ નહીં તો નીકળવા વાળી કરતું ભાઈ. જાદુ હતી. હારો આવજો, નીકળો નીકળો. પથુ કાકા તો કોઈ કોમ જ નહીં હતું, આખો દાડી પંચાયત પંચાયત પંચાયત, કોઈ બીજું હુતું જ નહીં.
શું કામ શું કામ હતું એમ કરતો હું?
એટલે આમાં શું શું ખબર હે, પૈસાની જરૂર હતી, વીસ હજાર રૂપિયા તો
પૈસા તો આમાં પૈસા માકડે નહીં ઘણા.
આજને આજ હાલવા નહીં. મેં પેલો ફોન લીધો તો ખબર હે,
આઈફોન કે બીજો બીજો
ઈ આઈફોન તો બાપ ગોતર માં ભાલ્યો નહીં.
તો ચી ફોન તો ઓવે લા આપણો વિવો વિવો.
હા, હીરો હીરો એ ફોન લીધો હતો ને ફોન, એના પૈસા આલવાના.
ઓવે ઓવે ઓવે. હા, તમે તો અધર ના કર્યા
હપ્તા જ કર્યા હતા, પણ પેલું ડાઉન પેમેન્ટ ભર્યું હતું કે
દઉં મેં કરવું પડે.
એમાંથી કેટલા અલગ ડાઉન પેમેન્ટ તો દસ જ ભર્યું હતું, પણ દસ તો મેં એમને વધના લીધા હતા એની પાસે. અને હીરો કે મારે હાલ ને હાલ જોવી હવે
તો તો માકાન તારે કે રૂપિયો જ નહીં.
તારકન નહીં, પણ હવે કોક.
હતા ખરા માકાન, પણ એક માગજો તો માકાન મેં ના લ્યા ખરા.
હા હા, એટલે હલવાના આપડે
કોકના કોકને ફોન કરો મારા.
ભાઈ કોક થાય જ કરકી લે.
તું યાર કોકના કારણે ઓછી ના લ્યા રે.
એટલે ઉસીને હાલશે કોણ? પણ
એટલે ઘણા હાલ છે ઓછી ના તો
કોણ હાલશે? મને તો લાગતું જ નહીં કોઈ હાલે.
ઓછી ના હાલ તો ગમે એ વાત છે.
પેલા બે દોસ્તારા પાસે જતા હશે આપડે.
હેડ દાતા વધારે પચાસ હજાર માગે કે મારે મારા જોવા જરૂર હે.
તો ફાયદો મત તારો મત વિચાર, મારા વી આજને જ જોવે પાછા ગમે એ થાય.
તો ગમે કઈ આપણે લાવશે જ નહીં.
હેડ ને તું હેડ.
આપણે દોસ્તા કામ પૈસા હશે હોય
આપડે ભિખારી પાસે ભીખ માંગવા હેડ્યા, મને તો એવું લાગે કોઈ ના હોય એની પાસે શું હોય, ફૂંચી ખાવા એ નહીં.
એ સાચું હોય કોઈ ના હોય.
યાદ આર્યા ને રહ્યા એટલા પેલા છે ને ભિખારી પાસેથી ભીખ માજી લઈ રહ્યા, અને એની વીસ ત્રીસ રૂપિયા તો ભિખારી પાસેથી પૈસા આવે ને, હા એની હારે પકોડી ઠાબી જાય.
ઈદાલા હોય ભિખારી.
એટલે હું ઓળખું હોય એને કોક તો કરવું પડશે કે આપડે ઉછીને આવે વીસ હજાર તો હોય, અને તું કે મારે જોઈએ તો દસ તો તારા છે ને તરી છે કે.
તો આપણે શું કરશે હવે? ઇન્કમ પૈસા ના મારા તરી જ હોય છે.
અને પેલા તો ભિખારી પાસેથી ભીખ માંગતા હોય હીરા માણસો કેવા હોય.
એક અમારો ભાઈબંધ છે દશરથ નામ કરીને, દશરથજી, એ તો બધા પૈસા આલે.
હમ એટલે વ્યાજે હાલે
એ તો એક બે ટકા આલે હોક વ્યાજે.
એવું એમ ના હોય,
હમ પણ આપણે શીખે હાલ ચાલશે કે નહીં હાલે?
જાતા આવત ખરી કે જે હોય.
કોક સબૂત હતો ટકા હાલે.
શું સબૂત તો શું લઈને જા હાથમાં
આપણે બે કે તો તા પૈસા માંગવાના હું સબૂત.
તને ઉછીનો રાખ્યું હું તને હેડ.
હવ છોકરો ધોવે રાખે.
દશરથજી
હા આવરા.
તો અમે તો ઓળખતા નહીં હોય, પણ અમે તમને સારી રીતે ઓળખો.
એમ
તાર ઘેર જતા પણ ડોશી કે ઘેરા લુગડો ધોવા જાય, પણ
ના ના લુગડા નહીં ધોતો, એટલે લુગડા નહીં ધોતો.
હા તો હું કહે કે
લુગડો તો હુકવા ગાતો
મેં નહીં ઉકળ્યો, અહીં તો ડૂસી ઉકળ્યો છે, પણ શું આ તો હું હાથ પગ ધોતો હતો.
એવું એમ.
હા
તમે વ્યાજવા પૈસા આલો હો ને?
વ્યાજમાં હાલો છે ને હવે સો ટકા હાલો.
પેલા બે ટકા નતા કહેતા,
તમે કીધું જ નતું એક બે ટકા આલે. અરે
એટલે પેલા એટલે બે બે એક બે ટકા ચાલતા હતા.
વધારે ભાવ છે તો એવા પૈસા અમારે જોતા હતા ઘણા જ નહીં, પણ આમાં કેટલા?
ઓહો, ત્રીસ હજાર જેવો જોવે કોણ
હા ત્રીસ જેટલા
હવે એટલે પણ હાલત એક જણો લઈને જો હાલત મેં આલ્યા પર લાખ રૂપિયા પડ્યા જ તા.
પડ્યા હતા એમ.
પૈડા ચાલો કે
હાલો
ના ના ના
ત્રીસ હજાર જેવો છે.
ખસી ચોક
એને કઈ ના ના પાડો યાર, તમારા બદલે યાર ના પાડો તમે એટલેથી આયા ને વળી.
એમ બે ત્રણ ટકા આલજે ભાઈ.
ડોશીન પાકીટમાં ચોક હસી કે ડોશીન પાકીટમાં ગમે નહીં હશે.
ના ના ડોસી તો એટલે છે ને, ડોસી તો નહીં હાલો.
કસોટ છે એમ.
હમ ડોશી વળી પૈસા નહીં હાલે છે કે ત્યાં મતલબ મેં હાલે તમને લાખ રૂપિયા આલ્યા પર છે કે અમે રાડી કરે એમ.
તે હજાર વાળો ત્રણ ટકે હાલશે પૈસા, ત્રણ ટકે ભાઈ.
નહીં નહીં ના તમે ના ના પાડો, તમે ધક્કો ના ખવડાવો યાર.
શું કરશે આપણે તો?
શું કરશે વળી મોહણમ જા, શું કરશે હવે? ચોક તો જવું પડશે કે હું તો કહું એટલે ફૂટ આપણે બે તો ફૂટેલા ફૂટેલા, આપણે કિસ્મતે ફૂટેલા.
આપણે બે બે ફૂટેલા જ છે ને.
અભણ દશા બજાની વાત રહેતો નહીં. અસીન તો ડોશી કાઢવાની છે, મને એટલી ખબર.
હાલ છે જ નહીં. અમે ચા ચેવાય તો કે
ઓળખા સારી રીતે ઘેર બંગલા પડ્યા કે હવે વી ત્રીસ હજાર રૂપિયા ના હોય. એટલે ફોડે છે એક નંબર ના રે ને ફેંકું છે મોટા મોટા.
ફેંકો હેડ છે આપણે
ઓળખો કે હેડ છે ને બે ત્રણ અભળાવાની ઈચ્છા થાય છે હમણાં કોક ભાઈ ભાષણ આલો જ પ્રભુ, પણ હવે શું કરવું?
દાલ દરીમાં વળશું આ તો.
દરી હાસી વાત હે.
હા, કોઈ કેવું નહીં આવે.
આ આ પેલા આપણા દોસ્તાર ભિખારી જેવા જ હશે હો.
હા, એ ભાઈ દોસ્તા કાન જવું હવે
એને જાવ હેડ ને ઘેર હું કે એ એક વાત હે મારા પાસે, મોમા પાસે જતા, મારા મોમા પાસે જા.
સાચી. હા, તા આમાં એ પૈસા છે ને એમ તો એ તો બટાકા ને બધું જેવું આવે એટલે કઈ
હશે બોરા બોરા મોમા સિવાય તો કોઈ ઉપાય જ નહીં ને.
રોટા હમણાં જતા હતો.
પણ માથા ભારે મોમો છે માર તો.
એટલે મોમો પાસે પૈસા ના આલે તો હેડો.
હાલસીત ખરી જ કે નાચે માં લઈ લે મારીને લે હેડ ને.
હેડો.
હારું
લાગી ને કાપવાના. સાચી દુખાવો થાય છે ને એટલે તાપમાન થાય.
એ વાલો મારો મોમો એનું નોમે વાલો.
ઓહો, ભણા આયો, મારો ભણો આયો. કેમ છે ભણા?
મુમા રામ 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 રામ.
રામ રામ, મજામાં? શું તે શું ભૂલો પડ્યો આટલા રે આ ટાઈમે?
એવું નહીં લે, એટલે મોમા એવું નહીં, જાતો તો થોડા કોમથી આમ તો આવ્યો હું.
તો હા, હવે હવે
હા, મોમો આયેલા.
હમ
આ ભાઈ કોણ? ઓળખાણ ના પડી.
અરે મારો ભાઈબંધ.
તાર ભાઈ બંધ છે?
હા
મોટી આડો શાબત છે હો.
તો ભાઈબંધ કનો.
ભાઈબંધ તારો નહીં.
હા
વાહ ભણા વાહ. ચમ આયા કોણ હતા?
એવું ના પૂછાય તમારે કોઈ આવે ના
ના પૂછાય ને વાત. ના ના, આયા સારું કર્યું. હેડો આવો સોયલે.
સો એટલે આવે એમ.
આવ સોયલે આવો મોસમ બે.
સારું હા હા
હા હા, ભણાય રહ્યો. અરે બાપા રે, આયરા બાજુ.
મમ્મા એ એવું એમ
હા બેસ. સાચી ના આયા છે તું એ હેડતા આયા કે આમ કોઈ લઈને આયા છો?
ના પેલું હેલિકોપ્ટર લીધું તું ખબર આપડે?
બલૂન પડ્યું પેલું બલૂન પેલા મશીન આયા.
હવે મેળામથી લીધું હતી. મને ખબર છે તું એ મારા જીવન જેવો જ છે.
તો એ હેલિકોપ્ટર રહ્યું ને મારું બધું બગડી ગયું.
હા, પરણ પાણી પીવું છે?
નહીં તો નહીં પીતા.
નહીં પીવું? ના પીવું જ બતાવ લ્યો.
ના નહીં પીતા. જો
પીવો પરોલિયા થાચી ના આયા છો.
ના, પોણે પીન તો આયા આપડા તો.
પૈસાની વાત કરો કોઈ, પૈસાની વાત કરો એને.
શું અરે પણ ડાયરેક્ટ પૈસા નું જ ના કહેવાય ને. હવે ડાયરેક્ટ થોડું એમ કહે લાવો મોમાં પૈસા ના ઘરે, હમણાં એમ કે પૈસા માંગવા મોમો ભણો ને આયા છે, સમજો તું?
આપણે મોડું થાય છે યાર.
ડાયરેક્ટ ના કહે થોડો, એટલે મોડું ને મોખણ લગાવવા થોડું ઉભો શાંતિ રહેશ ને તું.
શું કે ભણા બીજું એમ શું હેડે સારું બધું?
બીજું બધું શાંતિ. હા હારું, મોજ મોજ, આનંદ મંગલ.
હે આનંદ મંગલ બરોબર. મેં પછી ધોરણ પૂરા કાપીને નોશી નોખું છું અને ખેતરમાં આવ્યો હાલે કોઈ નાનું બેઠો છું.
એવું એવું એમ
હવે થોડુંક લગાડ્યું છે કે પેલું લાગ્યું છે થોડુંક, જે વખો છે મજૂર બજૂર મળતો નહીં.
એવું એમ
હમ એટલે ફૂલા ફૂલા કાપી નાખતો હતો.
ના, વાત હાચી તમારે કે
હવે ભણોને તો આયા છે બરોબર ટેમે આયા છે, મજૂરો અમે મળતો નહીં એટલે વન લગાડ્યું ધંધે જબર મેળ આવ્યો છે. પણ
અમુમાં.
તો આયા છો આયા ભલે આયા તો એક કોમ કરી આલો મને હેડો થોડું.
હા તમારું કોમ તો ગમે એ બધું કઈ નાખશે. પેલું મારું એક કોમ
એટલે તારું બધું જે છે કોમ હું કરી નાખી, ચિંતા મત કર તારા કોમ ની. તો ખાલી મને થોડું કોમ કરી પેલા પૂરા થોડા આગા પાછા કરવા છે.
પાકું, મારું કોમ કરી આલશો ને?
પાકો પાકો, અરે તારો કોમ ફાઈનલ.
અલ્યા પૂળા હોય એક પોર જ છે કાં તો અમે બે થઈને ત્રણ પોર ઉછળી ચાલશે એવું શું?
હા એક ભોર છે. હા તમે બે જણા છો કે
કોમ કરવા આયા છે આપણે તો,
અરે તું વળી એક તો સમજતું નહીં. અરે એમને પૈસા આલશે
પણ આપણે કેમ નહીં લે, આપણે પછી પાછા આવવાય કે આપણે તો
પાછા હાલવા વાત સાચી તાર કેવી, પણ થોડો મસ્કો તો લગાવવો પડશે ને. હમણાં કે એવું લાગશે કે પૈસા માંગવા જ આયા તારે સ્પેશિયલ આપજો તું, એટલે યાદ રાખજે.
હમણાં
હો
પણ કોઈ કોમ કોમ ના કરાવે બા કોઈ.
કોમ તો કરવું પડશે થોડી કર. હાઈટ પૈસા જોઈએ કે નહીં?
હારું
હમ મમા તો ચે જવાને તો પૂળે.
કોઈ અને પેલા પૂરા થોડા પેલા ખડકવા છે, ભેંસનું ઓખળું કરવું છે અને થોડા ખડકવા છે.
હા હમ ઓહો અડધો કલાક નું કોમ.
હા અડધો કલાકનું કામ છે.
રાફા હેડજે.
બે જણા હેડો અને તાર જે છે કામ હું પટાઈ આલું, તાર ચિંતા મત કર, હું બેઠો છું ને.
હારું હારું, એટલે તો આવ્યો છું.
તો પછી તને વિશ્વાસ છે કે મારા ઉપર?
વિશ્વાસ તો છે તેમાં તો આવ્યો છું ને.
તો પછી એમ કે દાડા મેં તારું કામ પેલું રાખ્યું. જા એ આ ભાઈને બતાડી બે પુલા ઉપડાય એ લાગે છે પુલા વખતે ભારે તે એને વધારે ઉપડાવશે, બે ચાર ઉપાડી તરત ફટાફટ પડી જાય.
હું હેડ્યો.
હા ફોન આવ્યો. હા બોલો બોલો મજનુભાઈ, કેમ છો? મજામ? અરે તમે શું વાત કરું, દૂધ ચેથી આવે હમણાં બને જ હોય કે હમણાં એટલે મજૂર નો વખો છે કે એટલે ભેજ દૂધ જ નહીં જતી. હા બે લીટર ઘાટા છે એમાં તમને આલું કે આમાં ઘેર રાખું કહો હેડો. ના ના એ વાત હાચી તમારી કેવી મજનુભાઈ, પણ એ હાલ દૂધ થોડું ઓછું છે. હોય વેસી મારી આ ભેંસ, આ ભેંસ તો વેસી અને બીજી નવી લાવો અસલ શાબત પોસમણ સમણ દૂધ ઘાટે એવી ભેંસ લાવી છે. એટલે તમારે દૂધ છે ને કોઈ દાડો બંધ જ નહીં રહે.
મમા
ઓકે હા ભણા
વાત કરી લો, વાત તમે હેડો.
એ સારું હેડો. ના ના એટલે ભેંસ બદલાઈ નાખું હું આખી આખી. હો એ હા શું ભણા કહો થઈ હવે પેલી દૂધ ઓછું કાઢે છે ને બધું વેચી મારું.
વેસવાની એક શું પૂળા બોળા કમ્પ્લીટ થઈ ગયા.
થઈ ગયા બે બધા હેડો પોણી પોણી પીવો. હા ખો.
કોણ કોક પૈસા નું
અરે બા ભે વેસવાની એટલે પૈસા તો મળી જાય એવું લાગે.
પણ કોકે પછી પૈસા તો પણ
કાપણ લે શાંતિ રસ કે તું ડાયરેક્ટ કે આ હમણાં આર્યો હમણાં ઈ ધમજ.
એટલે જેટલું કામ કર્યું બધા પૂરા કેટલા ઉછેડે અમે તો
એટલે પણ હું સીધા કમું નતો આરે. હાલો બરોબર હાલો બરોબર.
તમારે કોઈ પૈસા દેવાના.
મોમા હું શું કહેતો હતો?
હા કે
એમ કહેતો હતો હું મારા કોમથી આવ્યો હતો ખબર હે?
હવે તારો કોમ સો આવ્યો હાલ તો.
હું એમ કહેતો.
હા ખા હા ખા પૂળા ખર્ચીને આવ્યો છે કે ઘણી વાર હા ખા પોણી પોણી પી, ચા મિલાયા છે, ચા પી અને પછી તો આગળ વાત કરે. તું શાંતિ કે બે ઘડી હા ખા.
હા હા બરાબર.
હમ હા
એ રાભા મને ચેમ એવું લાગે કે હેરો કોમ જ કરાવવાનો હે.
એટલે હું તો હેડ ઉપર માતા કોમ નહીં કરું પાવ ભાઈ.
એ માર મોમો નક્કી આ તો કોમે લગાડેલા એમાં હળવા હા આપણે.
મારે તો પૈસા પૈસા નતો, હું તો હેડ ઉપર કોકના કામે લાવ્યો રા.
હાલો પોરે ને હાલો પોતરે કદાચ થઈને આટલું કોમ કરીને પછી પૈસા હાલતો રહે ને
એટલે આટલું આટલું મરી જવું છે આટલા કોમમાં.
કોક તો કરો ઉપર.
પેલા પૂરા ચારસો પૂરા ઉછેડ્યા છે એટલા ચારસો
હા હું હું નતો આરે ભરે હારું ભરે.
તે તો બહી ઉછેડ્યા છે તો.
મમા
હા
શું કરા? ચા આઈ ગયો એમ?
બે હા ચા આવ્યો.
લે જા.
જો મને નતો કહેતો ચા બની ગયો છે. ઊનું લાય છે લ્યા, કેવું લાવ્યું છે?
હમ ટાઢો ચા મિલ્યો છે મમ્મી.
કેટલો ઊનો ચા લાવ્યો છે. લ્યો પેલા ચા પીવો શાંતિ સર.
એવું હે?
હા હા હો કહો કે હો તો કહેતા નહીં તમે.
ના હોય બસ. તમારે જેવું તમારે જેવું રહ્યું મને કોઈ યાદ ના આવે.
બસ બસ.
તમારું નામ રાભાઈ?
હા
હા ગોદડા ને કાપાઈ
મારે પીવાનો છે ને ચા ભૂલી ગયું મને. એ ગોડો થઈ ગયો. લે લ્યા લઈ જતા ઘરમાં
લા રબા કે લેજો.
ચા પીને પછી તમે તાર શાંતિ સર એક પંપ છે કે થોડુંક કરવાનું છે હો.
કમ કરવા તો આયા જ છો.
બસ તારે મારે જેવું જોતું તેવું મળી ગયું મને.
હમ મમ્મી ધારો ના મળ્યો. પણ મમા પેલું મારે કોમ રહ્યું ને રહ્યું તમે રહ્યું ને
એટલે આ કોમ તારો હું કરું છું શાંતિ રાખ કે હાલ તરત તો આવ્યો છે. મારે થોડું કોમ છે, મારે થોડું સાચી દુખે છે કે
તારી સાચી હળદી ચમનાજી લોહી પીયો છે આયો તારનો લોહી પીયો છે આયો.
એટલે કોકી હું તો હું તો ઘેર જઈ પાવા હું તો ભોરે નહીં વાટલા.
અભલ અભલ હે મારે થોડી ખાલી બે ચીકુની ભારા વાઢિયાલ બે પોટકા વાઢિયાલ બે ત્રણ એક એક ભાજી આવશે તમારે.
હા
જો એટલું કામ કરો.
તારી ચીકુડી એવી
આપણે ચીકોડી નહીં વાટવાના ભાવ વાડે વાટો કોઈ નહીં.
પૂરી એમ કે મને તો રીસડે ચીકુડી એના મોઢામાં નથી ને હું ગળદઈ નાખું. શું કરું ગરજ આપણે છે મમા.
એટલે
શું કરું હું શું કહું વાર્તા ઓરી એમ હવે
હા વાટતા હોય જો બે જણા થઈને વાટતા હોય એટલું કરો. મારે
અડજી રાખો
આપણે વાટવા વાટવા નહીં પાવો.
શીશી ના આવજો. વ્યવહાર કરવા જાવ.
હું સાહેબ બાર નહીં વાટવાનું પાવો.
હેડ તો ખરી લ્યા.
આવું બહુ આપણે નહીં વાટવાના, આપણું ઘેરે આવું બને વાટે, આવું ના વાટવા આવું બધું. વાટતો ના આપો, હું તો આપું, હું તો નહીં વાટવાનો.
કોઈ વાટવું નહીં, બેસ. વાટ તો ખરી સાહેબ, તો તું બેસ, હું વાટું હું વાટું લે, મારે ગરજ છે, શું કરું છું હવે?
હું તો હવે ઘેર હેડું કામ કરો તમે એકલા રહો.
બેસ, પૈસા તો જોશી દે, પૈસા કોઈના પાસે નહીં લાવવા, તું બેસ નહીં.
પૈસા હું કોકલા લાવ્યો રા. આ કોમ કરાય કરાય કરે, હું તો છોડું પણ કોક એવું લાગે મને થાય છે.
તો રીત મને ઘણી સડે, પણ શું કરે, ગરજ આપણે છે ને.
એ કરીએ કરીએ આપણે બે ઝાપટા છે વગર કરતા.
રીત તો મને ઘણી સડે, ઝાપટાવાની ઈચ્છા થાય છે, પણ શું
જો પૂળા પેલા કર્યા, પછી પેથમાં ફાડ્યો, હવે ચીકુડી આયા.
એટલે મજૂર એને નહીં, અરે આપણે ગરજનો ફાયદો ઉઠાવવાનો, મને તો એવું લાગે.
મને તો લાગતું ને પૈસા પૈસા નહીં હાલે,
એટલે મોમો મોમો થાય છે ને એવી રીતો સડે ને ગળે રોઠું બેસીને પેલા હમણાં ધોફલે વેટાડીને જતો રહું.
પણ આજે પૈસા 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 થોડા આજે તો નહીં હાલે ખાઈ યાર.
એટલે હાલશે ને, આપણે ચમ હાલે એમ તો હારો એટલે એ કોમ તો કરાશે પણ
તો તો કોમ ના કરાવે હારો હોય તો, એ તો મજૂરીઓ લાવે હારો હોય તો.
ના વાત હશે, પણ એ કોમ તો આપણે ગરજ છે ને, હવે શું કરશે?
હું તો નહીં વાટવાનો.
હા
અચ્છા આવું વરાતું છે આવું વાટો, હું તો આ રે કોણ બેઠો
હારું
હા, ઘણા ફાડવા છે પણ હવે સાચી ને બીકે છે પેલા શી વાઢી રહ્યા કે નહીં?
મોમા સાર બાર તો વાડી નો છે અમે.
હાલે આયા વાઢી ચીપડી બે ભરા કર્યા હે જોરે ને નાખે બોલો.
હવ ખાઈ નો છે ટોરાની નોશી ના. ઓય
હા, એક કામ કરો સર, આ થોડા ઝેણા ફાડી આલો ભણા ભણા,
હા
આજે બે જણા થઈને થોડા ઘેધણા ફાડી આલો ને, ઘેધણા ફાડી આલો ને થોડાક.
શું
લ્યા મારે સાચી દુખે છે કે હવે
યા ધણો એમ એવું હે.
ચાલছি ને હતા.
આ ફાડક બે લ્યા બે ત્રણ હું આવું. એક કામ કર દે.
કેટલું કામ કર્યું હોય તને આપણે જ નહીં ફાળવાનો.
ફાડવો તો પછી રીતો એવી સડક આ ના હેથડે મને ઊંઘાડીને હળગઈ નાખું ઊભો ને ઊભો
એ ફિલ્મ કરે ને તો તાર મોમો હે લ્યા, ફિલ્મ કરે ને એટલે આપણે હેઠળ ફાડો જ નહીં બેસી રહ્યો.
ફાડવા જ પડશે જ લે. હારું મામા મુ
હા,
ફાડી નાખ હેડો, શું કર
ફોન આવ્યો ભરે, તાર મમ્મી નો ફોન આવ્યો છે. હા હા રે હોય ક્ષેત્રમાં છું. હવે ભણો ને આયા છે કે વેધણા ફાડાવું. હા એ હારું જ. એ
એ ધણા શીખે છે.
એ કરશે આવડે આઈડિયા હવે. આ ભૂત નહીં રહ્યો હોય પણ હા જુટતા હતા તકતી ઓછી ના લાવશે રા
ના ના મન તો લાગે કાલ છે હવે. મન ભાઈ એવું લાગે મન ભાઈ કોમ નહીં ભણાવે લે.
કજીયા કોઈ ના લાવે. એટલે શું કોમ નહીં ભાઈ, આ પોસનું કોમ છે આપણે. પૂરા લોસા ચીકુડી વાટી
રીત તો ઘણી સડે મને, શું કરે પણ ગરજ લે આપણે હે.
શું ગરજ ગરજ આટલું કોમ ના નાટક આમ ના બે પૈસા છો કેટલા પૈસા તો યાર કોમ
વાત હાસી વાત હાસી તું કે એ બધું રેડી હારું, આટલું કોમ કરો પછી તો વાત બસ આપણે નીચ જ બે જણા.
આ કોમ તો પડ્યું પૂછતા આપણે કે પૈસા આલો આલો કોઈ નહીં.
ઘઉં તૈયાર થઈ ગયા છે, પાણી પાવાની જરૂર છે. એક કામ કરું, ભણો ને આવ્યા છે કે?
મોમા
હા, તને ફાડી ગયા બધા ફાડ્યા ફાડો તો તાર મમ્મી બોલશે ને પાછી વળી મને નહીં.
હાવ બોલતી તો અમે તમે બોલતા કોઈ દાવાના જ છો એવું લાગે.
આમ તો પૈસા પૈસા નહીં હાલે, મને નહીં લાગતું.
હવે હું શું કહું, ફોન આવ્યા તાર મમ્મીનો, મારે દુકાને જવાનું શું છે,
હા બોલો બોલો. હા
પૈસા તાર પાસે વીસ રૂપિયા પડ્યા? વીસ રૂપિયા હોય તાલ.
આ તો આપણા ખાંડે પૈસા લે હે.
એટલે આપણે કીધું આપડો દોસ્તાર જ ભિખારી, અમાર મોમો તો ઈયનથી મોટો ભિખારી નીકળ્યો, લગભગ ભિખારીઓનો દાદા આર્યો છે.
હું હવે ફોન નહીં લાગો આપણે હેડો.
પૈસાની વાત તો કરવા દે હોય તો કદાચ. મોમા મારે કોમ કુતાર તમને હું પૈસા લેવા આવ્યો હતો.
શું તું પૈસા લેવા આવ્યા હતા?
હોય
એટલે આ ભૂંડું પેલા ના કે.
તમે ચે બોલવા જીતો આવ્યો તારને કોમ તો કરાવો રે.
અરે મને શી કે તું પૈસા લેવા આવ્યો તું કે કોમ છે કોમ છે એમ કરતો હતો.
કોમ છે તાર કીધું તું કીધું કોમ છે મારે તો.
એવું? એટલે આ પૈસા તો મારા પાસે ને નહીં, હું વળી હોમાં તાર પાસે વીસ રૂપિયામાં તો વીસ હજાર જોવે છે.
ના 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 વીસ રૂપિયા નહીં જોતા, વીસ હજાર. હા
એટલે આ કોઈ હાલમાં તો પૈસા મારા પાસે છે.
એવું એમ
હા, દવાખાનું આવ્યું એક ફેરો, અને હમણાં દવાખાનું કરાયું,
મરી ચમ ના જ્યા
મરી કેમ ના જવાબ છોડશે બરોબર.
શું
દવાખાનું આવ્યું નકર તો પૈસા હાલ જ હું તને.
એ તો બસી જાય એમ.
હા, બસી ગયા.
એવું એમ.
એક કામ કરો, આ ઘઉં પાણી વાળું છે, ખાતર મશીન પાવા પર.
હા
આપણે ત્યાં હેડ્યા આવ્યા, તમે ત્યાં રોય એકલા.
હે,
જાદે ભાઈ તું એમ શું કહું મામા?
આ કીધું આટલા ઘઉં પિયાલા પાયા પૈયા રા નહીં
હા ના ના હવે હું જુ મોડું થાય મારે.
એમ તો વીસ રૂપિયા પડ્યા ચાલતા છે કે મારે તાર મમ્મી પેલું મગાવ્યું છે કે લેવા જ આવું છે?
હા
હોય તો લાવજે.
વીર એટલે ભાઈ કોઈ નહીં કોઈ મોમાં, હું તમારા પાસે માગવા આવ્યો હતો ને મારા પાસે કોઈ નહીં.
વીસ તો હાલ એમ કોઈ નહીં તો તો હવે જો તો એક રીલ બનાવે છે ફરી આવડે.
જો ના
હવે
જીલ કાલો ને મોહણમ તમારી.
વિડીયો હારા આવશે આજે ગવામ
ના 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 મોમા, હમ ભૂલ થઈ ગઈ, આજ પાઈ નહીં આવું.
ચા એટલે મામા ભણો એક વિડીયો બનાવવા
બનાવો એકલા.
નહીં બનાવો?
ના ના
લે આવજો ભણા તાર.
કજીએ ના આવું,
સારું હે જ આવજો હો.
ના આવું ના. એટલે શું રાખવા તું એ આયુરું શું હાલે
કોઈ આલ્યું ના આલ્યું? કેટલું કામ કરાય, ચીકોડી વટાઈ, પૂળા લોખાવરાયા, એતના ફડાવરાયા, અને હવે કામ ખાતર અત્યારે મોમો છે એટલે એટલે મામા કાન જાઉં તો મારા મામા કોબમ ના કરાવે, પૈસા પૈસા હાલે.
તો શું હતા કોઈ પૈસા હાલે ઓ દસ રૂપિયા હાલે ખબર હે મને.
એટલે દસ આ મામા નહીં અમારે
મને તો એવું લાગે અરે મમેરું છે શું કરે, વીસ રૂપિયા મારા પાસે માગતો જ લે.
તો અમે એની ભાડું બાકી છે, નહીં આવશે તો
મમ્મી જાતી મોહણમાં મમ્મી વાજીને વાજીને ને આપણને બધું બગડવરાયું.
ઓતા હોય ના આવતા હું મારે તમારા ઘેર કજી ના આવું તો હવે.
એટલે હું માર મમ્મા નહીં આવે નહીં આવું.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.